Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર દિયોદર હાઇવે પર ઈકો ગાડી અને અલ્ટીકા ગાડી સામસામે અથડાતા અકસ્માતની ઘટના. ભાભર દિયોદર હાઇવે રોડ પર ગત રાત્રે અલ્ટીકા ગાડી અને ઈકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ ઈકો ગાડીના ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા સામેથી આવતી અલ્ટીકા ગાડીને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન જોરદાર ધડાકો થતા આજુબાજુ ખેતરોમાં વસવાટ કરતા લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી, જેમાં ઇકો ગાડીના ચાલકને નાની મોટી ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવેલ. અકસ્માત દરમિયાન બંને ગાડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જે ઇકો ગાડીની અકસ્માત થયેલ તે ગાડી ખાનગી સ્કૂલના બાળકોને શાળામાં અભ્યાસ અર્થે હેરાફેરી કરતી હોવાનું જાણવા મળેલ છે. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.